મહેસાણા જિલ્લા કોંગ્રેસના નવીનીકરણ સરદાર પટેલ કોંગ્રેસ ભવનની પત્રિકામાં થયો વિવાદ. મહેસાણામાં નવીન કોંગ્રેસ કાર્યાલયના આમંત્રણમાં માઇનોરિટી અને અનુસૂચિત જાતિની કરાઈ બાદબાકી. માઇનોરિટીના આગેવાનો ઊંઘતા રહ્યા અને અનુસૂચિત જાતિના આગેવાન મહેશભાઈ રાઠોડે નોંધાવ્યો વિરોધ. મહેશભાઈ રાઠોડે બળદેવજી ઠાકોર પર કર્યા સોશિયલ મીડિયા પર આક્ષેપો કરી જાગૃતતા બતાવી. વિરોધ ઉઠતા મામલો થાળે પાડવા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી અને માઇનોરિટીના ચેરમેન વજીરખાન પઠાણનું નામ ઉમેરી નવી પત્રિકા વોટ્સએપ પર ફરતી કરાઈ. નવા ઉમેરવામાં આવેલા બે નેતાઓ આ પ્રોગ્રામમાં આવશે કે કેમ તે સવાલ. અનુસૂચિત જાતિ અને માઇનોરિટી વગર બળદેવજી ઠાકોર તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસમાં શું ઉકાળી શકશે? કોંગ્રેસમાં હાલ જૂથવાદ જિલ્લા કે પ્રદેશ સ્તરે જ નહીં, સાર્વત્રિક છવાયો હોવાની ચર્ચાઓ. છવ્વીસમી જાન્યુઆરીએ મહેસાણામાં સરદાર પટેલ કોંગ્રેસ ભવનના પ્રોગ્રામમાં નવા જૂનીના એંધાણ. મહેશભાઈ રાઠોડના ભાજપ કે અન્ય પક્ષમાં જવાની કોઈ વાત નહીં, પણ કોંગ્રેસી હોઈએ અને અવગણના હોય તો પક્ષમાં પણ અવાજ ઉઠાવ્યો તે સત્ય. મહેસાણા જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરના પ્રમુખ બન્યા પછી કોંગ્રેસમાં ઘણા કાર્યકરો અસંતોષ જોવા મળી રહ્યા છે. ઘણા કોંગ્રેસના જૂના હોદ્દેદારો તેમજ કાર્યકરોને સાઇડ કરી બળદેવજી તેમના મળતીઓને સાથે રાખી કોંગ્રેસ ચલાવવાની વાતો કરી રહ્યા છે, પરંતુ બળદેવજીનો એ સ્વભાવે કોંગ્રેસનું મોટું નુકસાન કરે તેવું દેખાઈ રહ્યું છે. તાજેતરમાં છવ્વીસ તારીખના રોજ કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન જવા થઈ રહ્યું છે, ત્યારે તેમાં પણ બળદેવજી દ્વારા કોઈ એક ચોક્કસ સમાજોને સાઇડ કરવાની વાત હોય તે વિસનગર ખાતે યોજાયેલી શહેર તેમજ તાલુકા કોંગ્રેસની મિટિંગમાં પૂર્ણ એસપી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી મહેશભાઈ રાઠોડ તેમજ અનુસૂચિત જાતિના આગેવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Farooq Memon સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.
મહેશભાઈ, શું કહેશો, જે કોંગ્રેસના બાબતના જે મેસેજ વાયરલ થયા છે એ બાબતે આપ શું કહેશો? અને પત્રિકાની અંદર નામને લઈને અનુસૂચિત જાતિના તરફથી આપે વિરોધ કર્યો છે.
હવે છવ્વીસમી જાન્યુઆરીના રોજ કોંગ્રેસ કાર્યાલયનું મહેસાણા ખાતે ઉદ્ઘાટન છે. એ બાબતે આમંત્રણ પત્રિકા બહાર પાડવામાં આવી છે. નિમંત્રક બળદેવજી ઠાકોર છે. તો આ બાબતે અમારું અનુસૂચિત જાતિનું એક જ કહેવું છે કે જો દરેકનું નામ આવતું હોય તો એકાદું નામ અનુસૂચિત જાતિના કોઈ આગેવાનનું લેવું જોઈએ. એક પણ આગેવાન અનુસૂચિત જાતિના નથી કે માઇનોરિટીના સેલના પણ એક પણ આગેવાન નથી. તો શું આ ભૂલ થઈ હોય તો એમને સ્વીકારીને લઈ લેવું જોઈએ નામ. ચાર દિવસથી અમે રજૂઆતો કરતા હતા, પરંતુ કોઈ પણ જાતનો ફેરફાર થતો નહોતો. આજે અમે ઉગ્ર રજૂઆત કરી તો તેમને ફક્ત વોટ્સઅપ પર પત્રિકા નામ જિજ્ઞેશભાઈનું લખ્યું, વજીરખાનભાઈનું લખ્યું, પરંતુ અમને તો એવું જ લાગે છે કે આ જાણી જોઈને ભૂલ કરી હોય. કારણ જો કિરીટભાઈ પટેલ ધારાસભ્ય પાટણ, એમનું નામ પત્રિકામાં હોય અને અમારા કોઈ આગેવાન જિજ્ઞેશભાઈ મેવાણી અગર હિતેન્દ્રભાઈ પીઠડિયાનું નામ ના હોય તો આની અંદર ચોખ્ખું સ્પષ્ટપણે દેખાય છે કે આ જાણી જોઈને ભૂલ કરી હોય એવું મને લાગે છે.
ખાસ કરીને પત્રિકાની અંદર નામની બાબતને લઈને મહેશ રાઠોડ ખાસ કરીને કોઈ અન્ય પક્ષમાં જવાની તૈયારીમાં છે?
બિલકુલ ખોટી વાત છે. મહેશભાઈ રાઠોડ પહેલાં ત્રીસ વર્ષથી કોંગ્રેસના કાર્યકર હતા, ઘણા બધા હોદ્દા પણ ભોગવી ચૂક્યા છે. કોઈ પણ વિચારશ્રેણી પણ કોંગ્રેસની બદલાય નહીં અને કોંગ્રેસ સાથે જ રહેવાના છે.
કોઈ અન્ય પક્ષ તરફથી તમને પ્રેરિત કરવામાં આવ્યા હોય અથવા તો તમને કોઈએ હાથો બનાવીને આ બોલવા માટે મજબૂર કરે એવું કોઈ ખરું?
બિલકુલ નહીં. અમારા સમાજનો જો જે જગ્યાએ અન્યાય થતો હોય તો અમારે સાચી કહેવાની, અમે ભલે કોંગ્રેસી કાર્યકર હોય પણ અમારી હિંમત રાખવી જોઈએ. તે બાબતે મેં સમાજને જો અન્યાય થયો હતો એ બાબતે મેં રજૂઆત કરી છે. કોંગ્રેસની અંદર તો અમે છીએ અને રહેવાના છીએ.
ખાસ કરીને જિગ્નેશ મેવાણી અને વીબી પઠાણનું નામ અંદર ન હતું, જેને લઈને આપે કોને કોને રજૂઆતો કરેલી હતી?
મારા સમાજના બધા આગેવાનો, અમારા ચેરમેનશ્રીઓને રજૂઆત કરી, બળદેવજી જોડે પણ રજૂઆત કરી, કોઈએ ધ્યાને લીધું નહોતું. આજે ઉગ્ર રજૂઆતો થઈ, મિટિંગની અંદર ઉગ્ર રજૂઆત થઈ ત્યારે આજે નામ લેવડાવ્યું છે, તે પછી બિલકુલ ખોટી વાત કહેવાય ને.
આ બાબતે તમારું શું પગલાં રહેશે આગામી સમયમાં?
આગામી સમયમાં અત્યારે જેવો અન્યાય થયો છે તેવો હવે પછી બળદેવજી આવી ભૂલ ના કરે, કોઈ સમાજને અન્યાય ના કરે. અમારા અનુસૂચિત જાતિના જો મને તો એવું જ લાગે છે બળદેવજીએ જાણી જોઈને અન્યાય કર્યો છે. કારણ કે જો કિરીટભાઈ પટેલ, અમારા હિતેન્દ્રભાઈ પીઠડિયા, જિજ્ઞેશભાઈ મેવાણીને પાટણમાં જવાની બાબતમાં જો ધમકી આપતા હોય અને એવા કિરીટભાઈ પટેલનું નામ મોખરે હોય અને અમારા સમાજના જિજ્ઞેશભાઈ મેવાણીનું, હિતેન્દ્રભાઈ પીઠડિયાનું નામ ના હોય એટલે શું લાગે કે ભાઈ આ બળદેવજી ઠાકોરે જાણી જોઈને કરેલું છે.
તો આ બાબતે તમે જિગ્નેશભાઈ મેવાણી અથવા તો પીઠડિયા સાહેબ કોઈને પણ રજૂઆત કરેલી ખરી?
રજૂઆત થઈ. જિજ્ઞેશ બળદેવજીનું કહેવું એવું હતું કે મેં જિજ્ઞેશભાઈને ફોન માર્યો હતો, પણ જિજ્ઞેશભાઈ એ જોડે વાત થઈ એટલે જિજ્ઞેશભાઈ કે મારા ઉપર કોઈ પણ જાતનો આ બાબતનો ફોન આવ્યો નથી. ચલો, જિજ્ઞેશભાઈ જોડે ફોન ઉપર વાતચીત ના થઈ હોય તો બીજા કોઈ નેતાનું નામ લેવું જોઈએ ને. અમારી આટલી જ માગણી છે.